ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં? આજે છે બુધવાર ને આજે આપણે ખોડિયાર જયંતિ છે, તો બધાને ખોડિયાર જયંતિની શુભકામના. ને ખોડિયારમાં તમારા બધાની આશા પૂરી પાડે. ને જ્યાં દર્શન કરવા જાયું ત્યાંની જો એ લોકો કહેશે, પરમિશન આપે તો આપણે વિડીયો ઉતાર્યું, નકર આપણે વિડીયો ઉતારીએ નહીં. છે આજનું વેધર, આજે થોડું તડકો પડવાની તૈયારીમાં લાગે છે, ને ખબર નહીં તડકો પડે તો. વંશિકા સ્કૂલે જવા રેડી થઈને નીકળી ગયા છે. બાય.
બાય.
ચાલો ત્યાં સુધી જઈએ કામ પર, કેમ કે કામે જઈએ, કામ પર જોઈએ શું કામ છે શું નહીં, પછી આપણે મેળા. पंजाब का बंदा मेरे पास आ गया है अभी। पिंडी क्या बोलना चाहता है आज सुबह सुबह मॉर्निंग में?
Nothing to Bali.
हाँ, આ છે ડીએલબી ડોન.
બેટલી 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 બતાવી.
તાર નામ શું છે?
Mister DLB.
હા, કયું?
Mister DLB.
Mister DLB.
DLB Don.
DLB Don છે કે મિસ્ટર ડીએલબી છે?
એટલે કંઈક રોન બોલીને
ફાઇનલી કામ ફિનિશ થઈ ગયું છે, કંઈ જ કામ નથી. એટલે હવે આપણે મશીન બંધ કરીએ, કંઈથી કંઈ કામ નથી. હવે બારે બાર આપણે જઈએ, કેમ કે બારે બાર કોઈ કપડાં લેવા માટે આવ્યું છે, તો આપણે એ લોકોનું તેની પાસે જઈએ ને વાત કરીએ કે શું છે શું નહીં ને કોણ કોણ આવ્યું છે એ તમને હું ત્યાં બતાવું. ને કામ પર હું તમને એક વસ્તુ બતાવું. આમાં હું જ્યાં કામ કરું છું ને ત્યાં એક કંપની છે, એ કંપનીમાં છે ને આ કપડાં અમે સેલ કરીએ ને એ કપડાં તમારે જે જોતા હોય તો કંપનીનું નામ છે પાલી ઇન્ટરનેશનલ ને એ છે લેસ્ટરમાં. તો આ બધા માણસ છે ને કપડાં લેવા માટે આવ્યા ને આ જે ટી શર્ટ છે ને એ બધા ટી શર્ટ પાઉન્ડ પાઉન્ડનો છે અને જોગર્સ છે, હુડી છે, એ બધા બે બે પાઉન્ડની છે. અને નવી જોતી હોય તમારે તો 3 પાઉન્ડની બી મળશે. ને આ બધા લેવા માટે જ આવેલા છે, તો તમારે બી આવવું હોય તો તમે આવી શકો. તમારે જોઈએ સાઈઝ મળી જશે. ત્યાં ઘણા બધા છે ને આ માણસને બી લાઈક તમે કોન્ટેક કરી શકો. રમેશભાઈ આખો જો
કોણને બતાવ યાર.
રમેશભાઈ, લાર્જ છે યુવામાં મીડિયમ ની.
ઘણા ઘણા કપડાં મળી જશે તમને આમાં, તો તમે આવી શકો. ને આ છે પેલો ડીએલબી ડોન.
એક્સ્ટ્રા લાગે બહુ.
આ બધા દમણથી આવે, દમણના માણસ છે અને એ લોકો બધા કપડાં જ લેવા માટે આવ્યા છે.
હોડી હોડી પિનવાર લે ને તો 2 પાઉન્ડ મળે, આમ સાદી લે ને તો 3 પાઉન્ડ મળે.
હુડી, હા.
હા, 3 પાઉન્ડ એમાં કોઈ
ને એ એક આવે ગ્રે એ સ્મોલ ને કેટલા મોટા.
કેટલી વાર કપડાં લેવા આવ્યા છે?
આ છે ને
મેં તો બહુ વખત આવી.
સાઈઝ તમે ચેન્જ કરે ને એટલે સ્મોલના મીડિયમ
બહુ વખત આવ્યા છે, 2-3 વખત આવ્યા છે. ને વર્ષા હશે જ.
બે ત્રણ વાર કાંઈ 10 થી વધારે
મીડિયમના એ કરી નાખે ને.
હા, એવું છે.
બે ત્રણ પાસા
મને ખબર નથી ને કે 10થી વધારે.
જે કાજા મૂકજો. મેં તો બૂમ પાડી આવશે ને કે ભાઈ બહુ જબરી ને
આમાં હું
પ્લેન ટી શર્ટ બી તમારે જોતા હોય તો મળી જાય અને જો તમારે પ્રિન્ટ કે એવું કંઈ કરાવવું હોય તો પણ એ થઈ જાય.
ને મોટી સાઈઝમાં નહીં મળે.
પણ જે પ્રિન્ટ હાલતી હોય ને એ પ્રિન્ટ જ તમે કરાવી શકો. પછી તમારી પર્સનલ પ્રિન્ટ કરાવવી હોય તો એનો ચાર્જ લાગે. આ કપડાં બધા લેવાઈ ગયા, હકલવાની તૈયારી ચાલુ થઈ ગઈ. તમે બી આવો
એ કેટલા મોટા રિજેક્ટ નહીં એટલે રિજેક્ટ
અને લઈ જાઓ કપડાં. પાઉન્ડ પાઉન્ડમાં ટી શર્ટ છે અને બે બે પાઉન્ડમાં હુડી છે, જોગર્સ છે. તમે આવજો ને લઈ જાજો. લેસ્ટરમાં છે. આ છે વિભા અને અમને ઓળખતા છે, આપણા વિડીયોમાં ઘણીવાર જોવા મળીએ
હાય, જો હું તો આવા રોજ રોજ.
એની ટાઈમ. અહીં સાઇઝ છે ને તમને બધી અવેલેબલ રહેશે. હા, small, medium, large, XL, double XL, 3XL, 4XL and 5XL સુધી મળીએ.
Ramesh
વર્ષા, કઈ કઈ સાઇઝ લીધી?
હું લીધી એક્સ્ટ્રા સ્મોલ, લાર્જ, પછી મીડિયમ લીધી.
એટલે અહીંયા છે ને બધી સાઇઝ અવેલેબલ છે.
નાઈસ છે.
જો આ લોકોએ અપ્રૂવ કર્યું છે કેમ કે કાપડ સારું છે, તો તમે આવજો. ને ફાઇનલી આ લોકોનું શોપિંગ થઈ ગયું છે. શોપિંગ કરીને પછી હવે જોઈએ કેટલા કેટલાનું લીધું હશે ખબર નહીં. આપણે એ લોકોને પૂછીએ પછી કેટલા કેટલાનું લીધું છે. હમણાં એ લોકો કાઉન્ટ કરવામાં રેડી થઈ ગયા.
મારા ક્યાં ગયા
એ તો જે પ્રાઇસ હશે એ લોકો પ્રાઇસ કહેશે આપણે ની કેટલા કેટલાનું છે.
આ 3-3 પાઉન્ડની છે, લેવી હોય તો લેજો ખરા.
કેટલા પાઉન્ડની છે?
વર્ષા એ હાજુ દેખાય
હા, મસ્ત છે ને.
3 પાઉન્ડ,
આ 3 પાઉન્ડની છે એમ કહે છે.
એ તો અરબાર છે, ખબર ને.
પણ હવે આ લોકોનું શોપિંગ થઈ ગયું છે.
પાઉન્ડ પાઉન્ડના.
વિભાઈ એક પોટલું વારે, પોટલું વારીને નીકળીએ. આ થઈ ગયું શોપિંગ?
વન નાઈટ આજે.
ચાલો, આ લોકોનું ફાઇનલી શોપિંગ થઈ ગયું. હવે એ લોકો જાય. ચાલો ભાઈ,
આટલું 10 પાઉન્ડનું છે, લેવું હોય.
કેટલા કેટલાની છે? કેટલાનું છે રમેશભાઈ?
29.
29 પાઉન્ડનું એક બેને શોપિંગ કર્યું.
એ બચ્ચા ને એ તો
કેટલા?
આ અમારે બંને જણના થઈને 40 પાઉન્ડ થયા.
ઓ, બે
10
હવે દેખ
જણીએ 40 પાઉન્ડ લીધા.
પાઉન્ડ મારા.
40 પાઉન્ડનું શોપિંગ થઈ ગયું. હવે આ લોકોનું હવે થશે.
વર્ષા એ હાજુ દેખાય કલ્પેશ, એ હાજુ છે,
હા, નાઈસ લાગે.
હા, એમાં તો પ્રિન્ટ છે, એમાં તો શું પ્રિન્ટ કરે?
એ હારું પણ એ હારું છે.
હા, સારું છે, નાઇસ લાગે. આ છે અમારા માર્કેટના મેનેજર.
5,
માર્કેટના મેનેજર પૈસા કાઉન્ટ કરે.
7,
એ બે બે પાઉન્ડ લેજો.
કેટલા કેટલા? બે બે પાઉન્ડ.
તું મારા ફેસ
હવે ખબર નહીં કેટલાનું હશે.
11,
દેખાડીને પાછા કે હા બે બે પાઉન્ડ વાળા.
14, 11, 14, 15 પાઉન્ડ તારા.
જો આ છે દમણના રમેશભાઈ, એ છે ને આ માર્કેટના મેનેજર છે. ગમે ત્યારે આવો, એ લોકોને મળવું પડશે તમારે.
એના એક છે ને 13 પાઉન્ડમાં લેજો ને તે કેટલાનું? 17 પાઉન્ડ.
17. નહીં નહીં ભાઈ, મારથી કાંઈ એક કોઈ એવું ઓછું નહીં કરે, સોરી મારથી.
હા,
કેટલા થયા? મારા 17 ને.
15 ને એટલે 15 ને 15 30 થઈ જાય ને એમ કે.
હા, 30 થઈ.
હા,
બાર્ગેનિંગ ચાલુ કરી દીધું છે.
લે
બાર્ગેનિંગમાં કેટલા કેટલા આપશે ખબર નહીં હવે.
40 પાઉન્ડ.
40 પાઉન્ડનું શોપિંગ કર્યું. જો આ લોકોએ 40 પાઉન્ડનું શોપિંગ કરી લીધું.
લા 10 પાઉન્ડ છે.
રમેશભાઈ જાય છે હવે બોસ પાસે
લે કલ્પેશ, એ તું રાખ.
ને આ લોકોએ હકલવાનું ચાલુ કરી દીધું.
લઈ ગયા.
ને આ છે અમારો ડીએલબી ડોન, બોક્સીસ ઉપાડી ઉપાડીની જાય. થેલા ભરવાનું ચાલુ કરી દીધું. થેલા ભરાઈ જાય એટલે નીકળીએ.
આપો બેગ આપો.
લાવ ને અમુક બી આપની બેગ, એ તો બહુ મોટી. એને ઘેર મૂકવા આવું એમ કે
તમારે કઈ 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 ડિલિવરી જોઈએ? હોમ ડિલિવરી, એનો ચાર્જ થશે અલગથી. હો.
ફાડીને મૂકવા જવાના ને અમુને નહીં પાછા.
ના ભાઈ, એનો ચાર્જ થાય અલગથી. વર્ષા, તારે હોમ ડિલિવરી કરાવીશ?
હા, મારા ઘર બાજુથી તો જતો થવાના લેતો જા કેમ.
હા, ફાઇનલી મારું કામ ફિનિશ થઈ ગયું, ક્લોક આઉટ કર્યું ને હવે આપણે નીકળીએ સીધા ઘરે. એની પહેલાં ઘરે જવા પહેલાં એક ફ્રેન્ડની થોડુંક શોપિંગ કરવા જવાનું છે, તો એને લઈ એને શોપિંગ કરવા જઈએ ને શોપિંગ કરીને પછી સીધા ઘરે. ઘરે જઈને આજે આપણે છે ખોડિયાર જયંતિ, તો એક જગ્યાએ આપણે દર્શન બી કરવા જવાના છે. દર્શન કરી ને રાતે કદાચ ઘરે પૂગી જાય. તો ચાલો આપણે મળીએ. એક ફ્રેન્ડને શોપિંગ કરવા જાય તો ત્યાં જઈએ પહેલાં. હાંજ પડી ગઈશ હમણાં વેધર બહુ મસ્ત છે, ગરમ ગરમ વેધર. આપણે આવી ગયા છે આલ્ડીમાં. આલ્ડીમાંથી થોડુંક શોપિંગ કરી. આલ્ડીના સ્ટોરમાં અંદર છે બધું, બહુ બધી સામાન મળે અહીંયા. કોકો કોલા, પેપ્સી ને બધું, બહુ બધી ઘણી બધી વેરાયટી અહીંયા હોય કે એક જ સ્ટોરમાં બહુ બધી મળી જાય લંડનની અંદર. હું તમને ક્યારેક આખા સ્ટોરની વિઝિટ કરાવવા, તો તમે બધા જોઈ લેજો કેવું છે કેવું નહીં. અને મારે તો આલ્ડી આવવાનું નહોતું, પણ મારા ફ્રેન્ડને એકને શોપિંગ કરવું હતું, તો એને મને કીધું કે આપણે શોપિંગ કરવા જઈએ. હું તમને એક બીજું વસ્તુ બતાવું. આ છે વાઇન સ્ટોર, જ્યાં બહુ બધી વેરાયટી મળી શકે ને તમારે ત્યાં પણ મળતી હોય તો મને કોમેન્ટ કરજો. ત્યાં મળતી હોય તો કોમેન્ટ કરજો. અહીંયા ક્રિપ્સ છે, એવું બધું બહુ મોટો બધી સ્ટોર છે, તમે જોઈ શકો. ફાઇનલી મારા ફ્રેન્ડને શોપિંગ કરી લીધું, તો હવે શોપિંગ કરી ને પછી નીકળીએ. ટીલ કરાવવા જાય છે, એ ટીલ કરાવે ત્યાં સુધી હું તમને સ્ટોર બતાવું થોડોક. આ છે બધો સ્ટોર. અહીંયા એગ ને એવું બહુ બધી મળે. આ બધો મોટો બધી સ્ટોર છે, બ્રેડ, બેકરી ને બધું, એ બધું બહુ ચાલે અહીંયા. તો આપણે ટીલનું પતે છે, સીધા નીકળીએ. આ છે અહીંના બધા ટીલ કે જે તમારે અહીંથી શોપિંગ કરી ને અહીંથી પેમેન્ટ કરી ને નીકળી શકો. ને જો ન આવડે તો એ લોકો બીજા કાઉન્ટર પર રાખ્યા હોય ત્યાં આપણે શોપિંગ કરી શકીએ ને ટીલ ત્યાં કરી શકીએ. આપણે ટીલ કરી તો પછી જઈ શકીએ. આ ઇવનિંગ ટાઈમનું વેધર છે લંડનની અંદર. આવું વેધર હોય ઇવનિંગ ટાઈમે ને સમટાઈમ વરસાદ આવતો હોય તો મેળ ના આવે. આ છે બધા ગાડી પાર્કિંગ ને બધું. ને ફાઇનલી અમારું શોપિંગ થઈ ગયું. શોપિંગ કરીને અમે નીકળીએ. આપણે આવી ગયા છે હવે આપણા ઘરે. ને હવે ઘરે જઈને અંદર જોઈએ, બહુ અંધારું છે કેમ કે લાઇટિંગ નથી અહીંયા. તો હવે ઘરે જઈને પછી જોઈએ અંદર કોણ કોણ છે. પુનીત ને ખુશી. ખુશી આજે મારા ઘરે આવીશ? એકલી જ આવી? ઓકે, એ આજે એકલી જ આવીશ. એના ભાઈ કોઈ આવ્યા નથી. એ આ પાયલ, વંશિકા પકાવવાની તૈયારી કરે. હાલો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ખોડિયાર જયંતિના દર્શન કરવા માટે, જ્યાં આપણે સ્થાનક બેઠાડેલું છે. હવે આપણે હું તમને પછવાડે બતાવું મારી સાથે કોણ કોણ આવ્યું છે. જે આપણી સાથે જે કપડાં લેવા આવ્યા હતા ને એ બધા પછવાડે છે. આ બધા છે ને એ બધા મારી સાથે કામ કરે છે ત્યાં નીચે ફેક્ટરીમાં.
આ છે વંદના. જય માતાજી બધાને. હેલો. ને આ તો ખબર છે વિભા, જો ઓલવેઝ આપણા વિડીયોમાં આવશે. ને આ બધી પબ્લિક છે ત્યાં દર્શન કરવા માટે આવી. તો બધા કોમેન્ટમાં તમને કેવું લાગે છે તો કોમેન્ટમાં તમે બધા જણાવજો મને કે તમને કેવું લાગ્યું, કેમ કે અમે લંડનમાં પણ આવી રીતના બધું જ કરીએ છીએ. તો તમે જોજો બધું અને પછી અમને કહેજો કેવું લાગ્યું તમને. યે દાંત દેખાઈશ, એક બારી ખુલી ગઈ. ગાઈસ, ફાઇનલી બધાએ દર્શન કરી લીધા. દર્શન કરી ને હવે આ છે મુકેશની છોકરી, બહુ કામ કરે છે. એ ચાલો હવે આપણે મળીએ, બાય બાય. નેક્સ્ટ બ્લોગમાં મળવું છે ને? Okay bye. અમે ઘરે પૂગી આવ્યો છે કે આજે ખોડિયાર જયંતિ હતી તો દર્શન કરવા ગયા હતા. દર્શન કરી ને હવે ઘરે છે. તો ચાલો આપણે મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય. અમારો વિડીયો જોયા પછી તમારે
Like, share, subscribe અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં.